સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે ભાયલી ગામ ખાતે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા પક્ષીઓને પીવા માટેના પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. વડોદરાના પરિવાર ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પંદર વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાના પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે, ત્યારે આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે ભાયલી ગામ ખાતે પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ મિત્તલ ગાંધી, વિસ્તારના પૂર્વ કાઉન્સિલર વસંત પટેલ, સુનીતાબેન શુક્લ, પરિવાર ફાઉન્ડેશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બસો પચાસથી વધુ પક્ષીઓ માટેના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા છેલ્લા પંદર વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ આપવામાં આવે છે. એ અંતર્ગત આજે ભાયલી ખાતે નિઃશુલ્ક ચકલીઓને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે ચૂંટણી લોકશાહીનો એક પર્વ સાત મે બે હજાર ચોવીસના દિવસે આવી રહ્યું છે, તો એ મતદાન જાગૃતિ બી છે. લોકો જેટલા પણ કુંડા લેવા આવે છે એ લોકોને કહી રહ્યા છે કે ભાઈ, મતદાન અવશ્ય કરજો. લોકશાહીનો આ પર્વને આપણે આ રીતે સાથે સાથે ઉજવી શકીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.